વીરપુર સંત જલારામ બાપા વિશે વાણી વિલાસનો મામલો. વીરપુર સંત જલારામ બાપા વિશે વાણી વિલાસનો મામલો. વારાહી ખાતે રઘુવંશી લોહાણા સમાજનો વિરોધ. અર્ધનગ્ન થઈ સમાજના લોકોએ નોંધાવ્યો વિરોધ. સમાજના લોકોએ વારાહી મામલતદારને રેલી યોજી આપ્યું આવેદનપત્ર. જ્ઞાનપ્રસાદ સ્વામી વીરપુર જલારામ ધામ ખાતે જઈ માફી માંગે એવી માંગ કરી.
ઓકે.
હવે બોલો.
જ્ઞાન પ્રકાશ સ્વામીને કદાચ એ ખબર રહી હોય, કુદરતના દરવાજે વાણી અને પાણીનો હિસાબ આપવો પડે છે. એમણે જલારામ બાપાના બાપાની બાબતે જે કંઈ વાણી વિલાસ કર્યો એ સનાતન ધર્મને અને સનાતન સંતને દુઃખ પહોંચે તે તેવું તેમનું નિવેદન રહ્યું છે. તેથી એ વીરપુરમાં આવી અને જલારામ બાપાની માફી માગે. ઠક્કર સમાજ અને જલારામ ભક્ત સમાજ આનાથી નારાજ થયો છે. એમની ધાર્મિક લાગણી દુભાણી છે, હૃદયને ઠેસ પહોંચી છે, એટલે એમણે માફી માગવી જોઈએ અને નમતું જોખવું જોઈએ. જો નમતું નહીં જોખે તો હજુ આંદોલનને વધુ વેગવંતું બનાવીશું, તેની હું તેમને આ મીડિયાના માધ્યમથી જાણ કરું છું.
આજ રોજ અમે વારાહી મામલતદાર ઓફિસે જ્ઞાન પ્રકાશ જે અમારા જલા બાપા માટે જે ટિપ્પણી કરી છે એ સખત શબ્દોમાં આજે વખોડીએ છીએ. અને આવા સંતોને એમના ધર્મના જે ગુરુ હોય એમને આવા લોકોને કાઢી મેળવા જોઈએ, આવી અમારી સખત માગણી છે. અને જલારામ વીરપુર જઈ અને લિખિતમાં માફી માગે તો જ અમે માફી આગી આપી શકીએ, નકર આને માફી ના મળે. અને આવા ઘણીવાર અવારનવાર એ લોકો હનુમાનજી વિશે બીજા વિશે બોલતા હોય, એટલે આવું ના બોલે અને હિન્દુ સમાજમાં ખોટા બે ફાંટિયા ના પડે એના માટે અમે ખૂબ દુઃખી છીએ. અને જલા બાપાની માફી માગે એ જ અમારી અરજ. અસ્તુ.
જય જલારામ.
જય.
જો જ્ઞાન પ્રકાશજીએ જે જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે એના ખરેખર કેસરી લુગડા લજવે એવું કર્યું છે અને એના કેસરી લુગડા કાઢી નાખી એને અમારા ભેગો સંસારમાં આવી જવું પડે. આવા વાણી વિલાસ કરે ખરેખર એને ખોટું કર્યું છે. એને જલારામ બાપાની નહીં પણ આખા સમાજની માફી માગવી જોઈએ એવી એવી અમારી માગણી છે.
શું નામ?
હસુભાઈ ખીમજીભાઈ ઠક્કર.
Subscribe now and press the bell icon. Never miss an update.